નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણના છેલ્લા સોમવારે છેલ્લા 12 વર્ષથી કાવડ યાત્રા નીકળી રહી છે. દર વર્ષે આ કાવડ યાત્રામાં કંઈ ને કંઈ નવું વડોદરા શહેરના લોકોને દર્શનાર્થે મૂકીએ છીએ, એવો અમારો પ્રયત્ન હોય છે. આ વર્ષે પણ એક બ્રહ્મોસ મિસાઇલ કે જેના દ્વારા પહલગામમાં હુમલો કરનાર આતતાઈઓ અને ત્યારબાદ ઓપરેશન મહાદેવ દ્વારા આ આતતાઈઓનો ભારતની સેનાએ નાશ કર્યો, એ બ્રહ્મોસ મિસાઇલ ઓપરેશન મહાદેવ અને ઓપરેશન સિંદૂરને દર્શાવતી એક ઝાંખી કાવડ યાત્રાને લઈને કાવડ યાત્રામાં સાથે લઈને ચાલનાર છીએ. હું આપના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે જેને પણ આપણે વડોદરા શહેરના રક્ષકદેવ નવનાથ મહાદેવ છે, આ નવનાથ મહાદેવની કાવડ યાત્રામાં જોડાઈ વડોદરાના રક્ષકદેવ નવનાથ મહાદેવને એમનું જે આપણા પર ઋણ છે, આપણી રક્ષા કરવાનું, એ ઉતારવાનો એક પ્રયત્ન કરીએ, જલાભિષેક કરીએ. સામાન્ય રીતે એવું કહેવાય કે મહાદેવનું ઋણ કદી ઉતરી નથી શકતું, આ સાચી વાત છે, પરંતુ મનુષ્ય જન્મમાં જીવને શિવ તરફ લઈ જવા માટેનું આ એક કદમ છે. એની સાથે સાથે મારી બધા જ મિત્રોને વિનંતી છે, બધા જ મહાદેવ ભક્ત, શિવ ભક્તોને પણ વિનંતી છે, આ કાવડ યાત્રામાં અમે કોઈ પણ જાતનું શુલ્ક, ફી કે પૈસા અમે લેતા નથી. કાવડ યાત્રા નિઃશુલ્ક છે. બધી જગ્યાએ જે કોઈ લોકો સ્વાગત, સન્માન વગેરે કરે છે, ભંડારો કરે છે, દરેક લોકો પોતાના ભક્તિને ધ્યાનમાં રાખીને આ બધું જ કર્મ કરતા હોય છે. તમે પણ આ કર્મમાં જોડાઈ શકો છો. સાથે સાથે આ આખી કાવડ યાત્રા સવારે 7 વાગે દર્ભાવતીના વિજયજી મહારાજ એમના નેતૃત્વમાં સિદ્ધનાથ મહાદેવથી શરૂ થશે. ત્યાંથી રામનાથ મહાદેવ જશે, ત્યાંથી ઠેકરનાથ મહાદેવ જશે, ત્યાંથી મોટનાથ મહાદેવ, ત્યારબાદ સમાગામ થઈ કામનાથ મહાદેવ, કામનાથ મહાદેવથી ભીમનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવથી કાશી વિશ્વેશ્વરનાથ મહાદેવ, ત્યાંથી કોટનાથ મહાદેવ અને છેલ્લે જાગનાથ મહાદેવ પર પૂર્ણાહુતિ થશે. આ પૂર્ણાહુતિના સમયે તમામ લોકો, તમામ મહાદેવ ભક્તો જે ઉપવાસ કરતા હશે એમના માટે ફરાળીનો ભંડારો અને જે લોકો ઉપવાસ નહીં કરતા હોય એના માટે સાદો ભંડારો, એટલે મહાદેવનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. દરેક ભાવિક ભક્તોને આ પ્રસાદનો લાભ લેવા વિનંતી છે. જેને પણ કાવડ યાત્રામાં ચાલવાની